લોકસભાની ચૂંટણી માટે તારીખ સાતમી મેના રોજ Vadodara બેઠક માટે થયેલા મતદાનના દિવસે શહેરના નવલખી જીઇબી ગેટ પાસે ભાજપનું ચૂંટણીલક્ષી ટેબલ મૂકવાની તકરારમાં કોંગી કાર્યકર અને નશામાં ધૂત એવા સ્થાનિક રહીશે આ ભાજપના ટેબલ ખુરશીની તોડફોડ કરી હતી અને ભાજપના કાર્યકરો પર હુમલો કર્યો હતો. શહેરના નવલખી કમ્પાઉન્ડ પરથી ગેટ પાસે રહેતા રાજુ મોતીભાઈ પટેલ, જે કેટરિંગનું કામ કરે છે અને ભારતીય જનતા પાર્ટીનો સક્રિય કાર્યકર છે. Vadodara લોકસભા બેઠક માટે ચૂંટણી યોજાઈ હતી. નવલખી જીઇબી ગેટ પાસે ભારતીય જનતા પાર્ટીની બાજુમાં કોંગ્રેસનું ટેબલ મુકાયું હતું. રાજુ ભાજપના ટેબલ પર બેઠો ત્યારે સાંજે પાંચ પિસ્તાળીસ વાગે પથારી ગેટ પાસે રહેતા સની સપકાળ ઉર્ફે હડ્ડી એક કારમાં આવ્યો હતો. નશો કરેલી હાલતમાં હતો તેવો ફરિયાદમાં આક્ષેપ કર્યો છે. ભાજપના ટેબલ પાસે આવીને ધમકી આપી હતી કે આજ પછી નેતાગીરી કરી તો ઘરમાં ઘૂસીને મારીશ, જીવતો નહીં જવા દઉં, પોલીસ તમારા ખિસ્સામાં છે તેમ જણાવી ભાજપના કાર્યકર રાજુ ઉપર હુમલો કર્યો હતો. ભાજપના ટેબલ પર ખુરશીઓની તોડફોડ કરી મૂકી હતી. નજીકમાં મુકાયેલા કોંગ્રેસના ટેબલ ઉપરથી કોંગી કાર્યકર હિમાંશુ પરમારે પણ ધીંગાણું કર્યું હતું. રાવપુરા પોલીસે સન્ની સપકાળ અને હિમાંશુ પરમાર સામે એફઆઈઆર નોંધીને શોધખોળ શરૂ કરી છે.